જુઓ આ સોનાપુરનું શમશાન.
હા, જાણે કે દરિયો હોય ને એટલે આમ જો.
આહા, આ ભોગાવો સુરેન્દ્રનગરનો,
લાઈવ વિડિયો જોઈ લો સુરેન્દ્રનગરનો. આ શમશાન.
સુરેન્દ્રનગરનો ભોગાવો. આ સોનાપુર શમશાન, શમશાનની અંદર પણ ભોગાવા નદીનું પાણી અંદર ઘૂસેલ છે. અત્યારે હાલમાં વરસાદ બંધ છે. તારીખ 27/8/2024 ને મંગળવારના દ્રશ્ય જુઓ. આઠેમમાં, સાતેમ આઠમમાં પણ ભોગાવો આવેલો હતો. આ સુરેન્દ્રનગરના ભોગાવાના દ્રશ્યો જુઓ. હાલ જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. આ રિવરફ્રન્ટ, સુરેન્દ્રનગરના રિવરફ્રન્ટના દ્રશ્યો જુઓ હાલ. ચાલો તમે દ્રશ્યો જુઓ. સોનાપુરની બાજુમાં સુરેન્દ્રનગર. આ ભોગાવો જો બે કાંઠે વહે છે. આ ભોગાવો,
અહીંથી પડ્યા હોય શું થાય?
આવો ભોગાવો ઘણા વર્ષો પહેલાં આવેલ હતો. આ રોડ ઉપર પણ પાણીની વહી રહ્યા છે. ઘણો બધો ભોગાવો આવેલ છે.
આમ જો પેલી સાઈડ તો જોતું.
ક્રોજે તો દેખાતો પણ નથી. હા હા, ક્રોજે પુલ ઘણો ઊંચો લેવલ હોવા છતાં પણ એ ક્રોજે પુલ દેખા.
બધા રોડ બંધ કરી દીધા.
હાલે રાખો છે. સુરેન્દ્રનગરનો ભોગાવો જોવો જોઈએ. હે, આ સોનાપુરની અંદર પણ પાણી ઘૂસેલ છે. આ જો આ રિવરફ્રન્ટ વાળો પણ રોડ આ પોલીસ તંત્રએ બંધ કરેલ. અહીંયા મારા સામું રાખો ને. રિવરફ્રન્ટ પણ પોલીસ તંત્રએ બંધ કરેલ છે. રિવરફ્રન્ટ આખો સામે જુઓ, સામે નજારો કરો છો કેમેરાવાળા. એક મિનિટ, કેમેરાવાળા આ બાજુ પાછળ જોવો. આમ જોરાનગરનો પ્રોજેક્ટ એ પણ હાલમાં દેખાતો નથી, એટલું બધું પાણી આવેલ છે. આ પોલીસની એમ્બ્યુલન્સ.
તણાઈ જાય સારું નહીં.